congress નેતા અને સિનિયર એડવોકેટ બાબુ માંગુકિયાએ નિલેશ કુંભાણીના ફોર્મને લઈ શરૂ થયેલા હાઈ વોલ્ટેજ ડ્રામા અંગે એક જ સેન્ટર એફિડેટ તૈયાર કરાઈ છે. એક જ વકીલની નોટરી કરાઈ ષડયંત્રની ગંધ આવી રહી છે. સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારમાંથી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે અમારી સિગ્નેચર નથી. આમાં ભાજપ ઉમેદવારના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો. આજે નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્નાર્થ ઉઠ્યો હતો કે શું આ ફોર્મ રદ થશે, તેમજ કુંભાણી ટેકેદારનું અપહરણ થયું છે એ પણ જણાવ્યું હતું. ત્યારે આ મામલે ગઈકાલે નિલેશ કુંભાણીના ત્રણ ગાયબ ટેકેદારો માટે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અને કલેક્ટરમાં ઉમેદવારી પત્ર રદના વિરોધમાં ત્રણ અરજી આપી હતી. ઉમેદવારી પત્ર રદના વિરોધમાં કલેક્ટર સમક્ષ સુનવાણી હતી, જે શરૂ થઈ ચૂકી છે. આ સુનવાણીને લઈ કલેક્ટર કચેરીએ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. તો congress નેતા અને સિનિયર વકીલ બાબુ માંગુકિયાએ પત્રકાર પરિષદ સંબોધી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને આવી જ રીતે વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં આપ સાથે બનાવ બન્યા હતા ત્યારે તેનું ફોર્મ સ્વીકાર્યું હોવાનું જણાવ્યું હતું. સાંભળો શું કહે છે બાબુ.
સ્વીકારવામાં આવશે કે કેમ?
એ નક્કી કરવાનું આરએનઓ છે. ફોર્મ સ્વીકારવું જ પડે. અગાઉ પણ આવા બે હજાર બાવીસની ચૂંટણીમાં આવો જ બનાવ surat મુકામે બન્યો હતો આપના કેન્ડિડેટમાં, અને આરઓએ ફોર્મ સ્વીકારેલું હતું.
મેન્ડેટરી હોય છે આ ઠેકેદારો?
બાબુભાઈ, જ્યારે નિલેશભાઈએ ઉમેદવારી નોંધાવી ત્યારે જે ટેકેદારો હતા એ કલેક્ટર કચેરીમાં, કલેક્ટર ઓફિસમાં હાજર હતા? વિડીયોગ્રાફીમાં એ દેખાય છે કે કેમ? એક મહત્વનો મુદ્દો છે.
એ મુદ્દો મેં પણ કલેક્ટરમાં આર્ગ્યુ કર્યો છે અને કીધું છે કે આ ચારે ચાર જણા મારા ફોર્મ ભરવા માટે મારા સરઘસમાં હાજર હતા. કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં અહીંયા સુધી આવ્યા હતા. પોલીસે મર્યાદિત લોકોને અંદર જવા દેવા માટે એને ચાર જણાને અંદર જવા નહોતા દીધા. જો એને સાઇન ન જ કરી હોય તો કલેક્ટર કચેરીમાં મારી સાથે આવે નહીં. એટલે મેં એમને વિડીયો ફૂટેજ છે એ ચેક કરવાની અને ત્યાર પછી નિર્ણય કરવાનો દલીલ કરી છે.
ઠેકેદારોના અપહરણની વાત છે એની કોઈ પોલીસ ફરિયાદ થઈ છે? ઠેકેદારોના અપહરણની જે વાત છે એની કોઈ પોલીસ ફરિયાદ આપ દ્વારા કરવામાં આવનાર છે કે કરનાર છો?
ગઈકાલે બે ફરિયાદ થઈ છે. એક પોલીસ કમિશનર કચેરીમાં આપી છે, એક કલેક્ટરશ્રીમાં આપી છે, અને એના ઉપરથી હજી સુધી કોઈ નિર્ણય લીધો નથી, કોઈ ઇન્કવાયરી થઈ નથી એવું મારી જાણમાં છે. પોલીસે જાણ, જો એમાં કોઈ ઇન્કવાયરી કરી હોય તો અમને જાણ કરે કે અમે તપાસ કરીએ છીએ, અમે ગોતીએ છીએ. હજી સુધી કોઈને ગોત્યા હોય એવું લાગતું નથી.
સાહેબ, એઝ પર પ્રોસિજર ટેકેદારોએ કલેક્ટરની હાજરીમાં સહી કરવાની હોય કે અગાઉથી સહી કરેલી હોય તો ચાલે?
ના, નિયમ પ્રમાણે કલેક્ટરની હાજરીમાં ઠેકેદારે સહી કરવાની ના હોય.
બાબુભાઈ, ફોર્મ રદ થયું કે માન્ય રહેશે એ હવે ક્યારે ખબર પડશે?
અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે, પણ હું નથી માનતો અગિયાર વાગ્યા સુધીમાં આવે. અગિયાર સાડા અગિયાર સુધીમાં એમનું જજમેન્ટ આવશે.
નિલેશભાઈ પાછલા દરવાજે જવાનું કારણ શું છે? નિલેશભાઈ પાછલા દરવાજે રવાના થયા.
નિલેશભાઈ, તમે એટલા ધક્કામુક્કી કરો તો શું કરે? ત્રણ જણાની તો ઘડિયાળ મારે સામે તૂટીને પડી છે. તમે ડિસિપ્લિન જો મીડિયાની મેન્ટેન કરે તો ક્યાંથી એક્સેપ્ટ કરશો તમે?
બાબુભાઈ, બાબુભાઈ,
પોલીસ એમને ખેંચીને લઈ ગઈ. સાંભળો નિલેશભાઈ, બાબુભાઈ,
એક એક બાય એક, એક
એક લાલુભાઈ,
નિલેશભાઈ,
બાય એક, એક one by one.
Lalubhai,
I answer all question.
નિલેશભાઈ એવું કહેતા હતા કે ઠેકેદાર હાજર નથી.
Babubhai, જ્યારે નિલેશે નિલેશ ફોર્મ ભરવાની રેલી કરે ત્યારે મીડિયાની ડિસિપ્લિન એને દેખાય અને મીડિયા બાઇટ લેવા માંગે એટલે ડિસિપ્લિન ના દેખાય.
હા,
નંબર વન.
એવું નથી, એવું નથી, એવું નથી.
નંબર ટુ, ડીએમની સામે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એમની સામે ત્રણ જણા ઓન કેમેરા નિવેદન આપી ગયા છે, તો પછી અપહરણ કેવી રીતે ગણી શકાય?
હા હા હમ હાજી હાજી જી.
એનો જવાબ આપી દઉં હું સાહેબ.
ના ના, મને ના મને
એને મને એક એક મિનિટ સાહેબ, એક જ મિનિટ જવાબ મને મને એક મિનિટ,
મને પેલા રેલીવાળો જવાબ આપો. નિલેશ કુંભાણી કેમ જવાબ દે નહીં?
એક મિનિટ, મારે
હું એટલે પૂછી રહ્યો, એક સેકન્ડ, એક સેકન્ડ, હું એટલે પૂછી રહ્યો છું, કોંગ્રેસના નેતાઓએ જ નિલેશ કુંભાણી વિરુદ્ધ આરોપ લગાવ્યા છે કે એને મેચ ફિક્સ કરી છે. નંબર વન, હું એટલે જ પૂછું છું કે રેલીની અંદર મીડિયા ચાલતું હોય અને એમાં ધક્કા મૂકી નિલેશ કુંભાણી ન દેખાતી હોય તો અત્યારે કેમ?
અત્યારે જો આ જે જે હકીકત બની છે, પોલીસને પણ મીડિયા કંટ્રોલ કરવામાં તકલીફ પડી હતી. હું પોતે પણ અહીં તમે હાજર હતો, તું પણ હાજર હતો.
એ પોલીસને એટલે પડી હતી, હું ફરીથી કહું છું, પોલીસે રોક્યા હતા અહીંયા.
આ હા
એ જ પોલીસ જ્યારે અહીંયા ફોર્મ ભરવા આવે એટલે જવા દેતી હતી.
હમ એટલે આપણે આપણે આ આ એવો ઇસ્યુ નથી, આ ઇસ્યુ એવો નથી કે જેમાં આપણે વધારે જવું પડે.
એટલે મીડિયા પોલીસની ચિંતા તમે ન કરશો, મને આનો જવાબ આપો.
સવાલ જે મહત્વનો સવાલ છે કે નિલેશ કેમ પત્રકાર સમક્ષ આવતો નથી? નિલેશને જે રીતે હેન્ડલ થયું છે એનાથી એ ગભરાય છે. તમારે મીડિયા સમક્ષ જોતો હોય તો મને અડધો કલાક, કલાકનો ટાઈમ આપો, તમને તમારે હાજર કરી દઈશ.
તમે બ્રીફિંગ કરાવશો એનું પ્રોપર?
હાજી,
અમે ખાલી એટલું જ છે, પ્રોપર બ્રીફિંગ થાય, વાત પ્રોપર નીકળે.
ઓકે ઓકે,
તમે કોઈ જગ્યા તમે
બાબુભાઈ, બાબુભાઈ, અસલમ સાયકલ વાળા
એ એક જવાબ હું આપી દઉં. એક minute, એક minute, એક મિનિટ, હું એક જવાબ આપી દઉં.
I try my level best to do it.
તમારો જે મહત્વનો સવાલ છે એનો જવાબ આપી દઉં. ગઈકાલે ચાર ચારે ચાર ટેકેદારો કલેક્ટર સાહેબની સમક્ષ આવ્યા, કેમેરામાં આવીને બોલી ગયા. એ તમારો સવાલ છે, એનો હું જવાબ આપી દઉં. મેં સાહેબને સ્પેસિફિક આનો જવાબ આપ્યો છે કે એકસો ચોસઠ મુજબ જ્યારે કોઈ સાક્ષીને તપાસવામાં આવે તો જજ સાહેબની સામે બી લોકો છે તે ડરને મારે જૂઠ્ઠું બોલી જાય છે, કારણ કે જજ સાહેબના ચેમ્બરની બહાર જે માણસ ઊભો છે ભય એનો છે. કલેક્ટર સાહેબની સામે જ્યારે સ્ટેટમેન્ટ આપે છે એને કોણ લઈને આવ્યું, કોણ બહાર લઈને જાય છે, આ એ તપાસનો વિષય છે. અને બીજું કે એમની રજૂઆત એવી હતી bjp તરફથી કે સિગ્નેચર જે છે તે એની નથી એવું પોતે જાતે કહી ગયા. એનો જવાબ મારો એવો છે કે ઘણીવાર છે ને માણસ બોલીને ફરી જાય છે, એને કાયદાની ભાષામાં ચીટિંગ કહેવાય.
બાબુભાઈ, બાબુભાઈ, અસલમ સાયકલ છે, ગદ્દારી થઈ છે.
એક જ એક એક મિનિટ, એક એક જ મિનિટ, હું જવાબ રોનકના જવાબનો હું આપીશ.
ચાર ઠેકેદારોએ ભારતીય જનતા પક્ષના ઉમેદવારના એજન્ટની હાજરીમાં આવી અને એફિડેવિટ ઉપર કીધું કે આ અમારી સહીઓ ખોટી છે. ત્રણ મહત્વની વસ્તુ છે આમાં, ક્યાં પોલીસ, ક્યાં લોકશાહીનું હરણ થઈ રહ્યું છે, ચીર હરણ થઈ રહ્યું છે. કોઈએ પણ નોમિનેશન પેપર જોયું નથી, કલેક્ટર કચેરીનો કેસ નથી કે કોઈએ bjp તરફથી આવ્યા હોય, નોમિનેશન પેપર જોયું હોય અને એના ઠેકેદારના નામ ચેક કર્યા હોય. અમને પણ કોઈ પૂછવા આવ્યું નથી. તો આ લોકોને મારા ઠેકેદારના નામ ખબર ક્યાંથી પડ્યા? એક બીજું, ચારે ચાર એફિડેવિટ એક જ પ્રિન્ટર ઉપર પ્રિન્ટ થઈ છે, એક જ નોટરીની ઓફિસમાં એ નોટરાઇઝ થાય છે અને એક જ જગ્યાએથી ચારે ચાર સ્ટેમ્પ પેપર ખરીદાય છે. આ એક મહત્વનું પાછું છે કે ક્યાં કોન્સ્પિરસી થઈ છે. એ ઉપરાંત આ ચાર જણા જો વોલન્ટરી ફ્રી વિલથી એમ કહેતા હોય કે અમે સહી નથી કરી, તો એમને છુપાવવાની કોઈ જરૂર નથી. એમણે અત્યારે આવીને મીડિયા સમક્ષ કહેવું છે અને અત્યારે આવીને કલેક્ટર સમક્ષ અમારી હાજરીમાં આવીને કહેવું છે કે સાહેબ અમારી સહી નથી, અમારો સાળો છે ખોટું બોલે છે, મારી સહી જ નથી. આ જે નથી થતું એનો અર્થ એમ છે કે આ લોકોને અપહરણ કરી ગયા છે, એમને એવી જગ્યાએ રાખી અને બોલાવી દેવામાં આવ્યું છે કે આ ચાર જણા અમે સહી નથી કરી, પછી ગુમ થઈ જાય છે. જો મારો સગો બનેવી ન મળી શકતો હોય, બીજા મારા એક ભાગીદાર છે ન મળી શકતા હોય, બીજા મારા ખાસ ટેકેદાર છે જો મળી શકતા ન હોય, તો રૂલ ઓફ લો નથી સુરતમાં. પોલીસ સાંભળે છે, તમારા શહેરમાં કાયદાની સ્થિતિ આનાથી ગંભીર ક્યારેય હોઈ શકે નહીં. જો અપહરણ થઈ જાય અને લોકસભાના ઉમેદવારનું નોમિનેશન પેપર આવવામાં રદ થાય અને તમે મૂક પ્રેક્ષક બની રહ્યો છો, એનો અર્થ એ કે તમે એને હારે કોન્સ્પિરેટર છો.
નિલેશભાઈનો ચૂંટણી એજન્ટ તરીકે હાજર હશે?
સાહેબ, આજે અપહરણની વાત તમે કરી રહ્યા છો તો એમના ફેમિલી વાળા કેમ ખુલીને સામે નથી આવી રહ્યા?
એના ફેમિલી મેમ્બર પણ મળતા નથી.
નહીં, એ કેમ સામે નથી આવી રહ્યા?
નિલેશ કુંભાણી પોતે અત્યારે પાછળના દરવાજે નીકળી ગયા.
નિલેશ કુંભાણી કહે છે કે અપહરણ થયું છે, અપહરણ થયેલી ફેમિલીના મેમ્બર્સ કેમ બહાર નથી આવતા?
નિલેશ કુંભાણી નિલેશ નિલેશ કુંભાણીને તમારી સમક્ષ હું હમણાં લઈ આવીશ.
મને
પરિવારજનો કેમ સામે નથી આવતા?
બાબુભાઈ, રમેશ પોલરા આવવાના હતા.
જેનું અપહરણ થયું છે એમના પરિવારજનો કેમ સામે નથી આવતા?
હા, નહીં નહીં,
ના જ આવે ને ભાઈ, પ્રેશર હોય.
શા માટે ના આવે?
એક બાબુભાઈ, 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 જ્યારે
અરે એટલે એટલું પ્રેશર હોય એટલે ના આવે.
બાબુભાઈ, રમેશ પોલરા આવવાના હતા, કેમ નથી આવ્યા?
આ આ લોકો ઉપસ્થિત થયા,
હા,
રમેશ પોલરા આવવાના હતા એવી વાત હતી.
રમેશ પોલરા પાંચ વાગે આવવાનો હતો એવા સમાચાર મારી પાસે હતા. દસ વાગ્યા સુધી હું આવું છું આવું છું આવું છું, રસ્તામાં છું અને ના આવ્યો.
બાબુભાઈ, બાબુભાઈ,
એ એ સજેસ્ટ કરે છે કે એના પર કેટલું પ્રેશર છે.
બાબુભાઈ, કાલે તમારા એજન્ટ હાજર હશે?
તમે કીધું અપહરણ થયું છે, તો આ પ્રકારે કઈ રીતે?
બાબુભાઈ, બાબુ.
અપહરણ થયું હોય તો જ આવા મેસેજ.